છે ખીર અમને તો મકરા સતર નો.
ક્યારેક ક્યારેક તમે કે ગૌડી મોટી થઈ જાય, ક્યારેક એમ કે નાની છો.
આ લૂંટીને લેવા કે
લૂંટીને લાવવાનું ને ભજીયા છે ને બગાડવાના હોય.
તારે પતંગ ચગાવી?
તે અમીને મારા અમારે એને સગાવ લે.
હાલો અલે
મને થોડું ગઢીને પતંગ હોય.
ઓય હંધાને બસ એ બસ હવે
હેઠે ન પડી જતા, હેઠે પડી જાવ, હેઠે ચલો નહીં તો જોઈએ આમ. આ એક એક કઈ
અમે પતંગ મફત નહીં થતી ને.
કોને કીધું?
કેમ ઓલા વાતો કરતા હોય કેમ ભાઈ મફતની પતંગ સકાઈ વાર હું લાવ્યો કેટલી બધી પતંગ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો બહુ મસ્ત દિવસ છે, કારણ કે આજે છે Makar Sankranti. તો આજ તો નાના નાના ટેણિયાને બધાને ફૂલ મોજ આવવાની છે ભાઈ, કારણ કે આજ આખો દિવસ પતંગ ચગાવવાની હોય અને મમરાના લાડવા અને પછી ચીકી ને એવું બધું ખાવાનું હોય. આજ તો બહુ મજા આવશે. અને આજ તો અમે બધા આખું ઘર હારે સહી અને બધા જો ભાઈ ફૂલ ફેમિલી છે ને. હવે રેગ્યુલર વ્લોગ આવશે. તમે બધા કહેતા હા કે રેગ્યુલર વ્લોગ ન આવતા, પણ હું એ ઘેરે મેં બે વ્લોગ બનાવ્યા હા, પછી બેને ને એને ના બે વ્લોગ બનાવ્યા, એટલે રેગ્યુલર નહોતા આવતા. એ માટે બધા પાસે દિલથી માફી માગું છું. અને હે ને મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમારા બધા આખા પરિવારને Makar Sankranti ની હાર્દિક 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 શુભકામનાઓ. તો જો અત્યારે બધા હે ને સવાર સવારમાં નાસ્તો કરવા બેસી જાય, નાસ્તો કરવા આમ તો જમવા જ બેસી જાય બધા કાબા.
હા, તો ભાઈ તારે જમવા મળ્યા.
હા જો ભાઈ માંડવી પાક ને એવું બધું બનાવેલું છે. ઓહો હો હો, હા
માંડી પાખા બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આપશે ખીર અમને તો મકરા સતર નો એવું ન આવડે. તાર ખીર છે, ખીર હાંધાને હાર્દિક શુભકામના મારથી મારા પરિવાર તરફથી હંધાઈને.
હા હારું હાલો. તો શું હોય જમવામાં શું છે? જો ભાઈ મમરાના લાડવા છે અને આ છે માંડવી પાક, ચીક્કી.
આપણે માંડી પાકી શીખી ગઈ.
માંડવી પાક અમે બનાવેલો છે.
આ છે ઘોઘો લખો, ઘોઘો લખો, રોટલાનું શાક,
કેવો એટલે રોટલાનું શાક. આ બધું રઘુન બધા બેસી જાય જમવા.
આ બધું અમે હાલે બનાવી નાખ્યું ભાઈ, આ બધું હાલે બનાવી નાખ્યું.
કા રઘુ? હે હાલે બને ને કહું આ આખો દી ખાવા થાય ને ગોની.
હા, આખો દી ખાવા થાય ને એટલે હાલે બનાવી નાખ્યું.
હા એ વાત સાચી તો ભાઈ મેથીની ભાજી ને બેન શું ખાય?
મેથીની ભાજી,
દાળ ભાત.
દાળ ભાત. કેટલું બધું ખાવાનું છે.
બધા જય માતાજી, જય બાબા સીતારામ ને ખેર ને હાર્દિક શુભકામનાઓ બધાને, બધી યુટ્યુબ ફેમિલીને.
તો જો ભાઈ બધા જો બેસી જાય છે જમવા અને આજ પતંગ ચગાવવાની છે. ઘડીક વાર પતંગ ચગાવવા જાવું એવું લાગશે તો મને તો એટલું બધું બહુ રસ નહીં પતંગ ચગાવવાનો, પણ ઘડીક વાર જાવું. જો ભાઈ અમારે અવિનાશભાઈ જો આવે છે ફિરકી લીન, જોઈ લ્યો તમે એને ફિરકીને બિરકીને એવું લઈ લીધું છે ને એના હાટું ભાઈ લાવ્યો હોય નાની નાની પતંગ. તો અમારે અવિનાશ જો આ પતંગો ચગાવશે આજ. જો એના હાટું પતંગો લાવ્યો હો કે તો હવે બેન ને એ પતંગ ચગાવશે. કા બેન?
અમારે આવડી ન સકાવું.
આવડી ચગાવવાનું હોય તારે અવિનાશ ને હરખી જ હોય.
કાંઈ નહીં, મોટી મોટી સકાવું.
તું નાની કહેવા કે નહીં?
હા એ તો નાની જ છો.
હા, તું દીકરો હેરખા કહેવાય.
હા
હા, ક્યારેક ક્યારેક તમે ગૌડી મોટી થઈ જાય કારે કેમ કે નાની છો.
હા,
આવું સકાવન આવતી હોય કેવું કે નાની છે એમ.
કામ કામ કરવાનું હોય કે તેવા બેન મોટી થઈ ગયેલી હોય અને રમવાનું ને એવું કંઈક હોય ને તેવા બેન નાની હોય. હે નહીં?
મોટી લાવવાની રવડી.
હા હા હા, રમતી જ હોય.
રમતી હોય કે અવિનાશ ને હારે રમતી હોય.
તો આમ જો આમ જો આમ જો, કેમ કેમ કરે, ફગાવે. જો ઓલા પણ મીંદડી હે કે તેને મારી મીંદડી વાહે બહુ થોડે જો એવું હે ભાઈ. તો હે ને અવિનાશને આ પતંગ હે ને સકાવાનું ઓલું કરી દઉં. હું સામ બાબુ હારું હારું હે ને?
હારું હારું હારું. હા
ઠેક, તો વાંધો નહીં. ખેરે ત્યાં આવ્યા?
હા, ખીર સતી આવ્યા.
આ તમે ક્યાં ના કેમ વૈયા ગયા?
અમથા.
અમથા?
હા,
આ બધાને કોમેન્ટ આવે કે ઓલા દાદી માતા એ કાં વૈયા જાય એમ.
એમ કહેતા.
તો
ક્યારેક ક્યારેક મોન કરાવે તો ઉતાર લેવે બીજું હું.
હા હા, ભાઈ ગામમાં રહેતા હે કે ગામમાં ઓલું ઘર હે કે ના પાછા રહેવા વૈયા ગયા હે. તો જો પાછા આટો મારવા આવ્યા હે અને બપ્પાની બધા જો ખાવા મીડા હે અહીંયા. તો ફેમિલી જો અમારા ગોદી ભાભી પતંગ લઈને આવે સકાવા. કા ગોદી ભાભી પતંગ આ લૂંટીને લેવા કે
એક છોકરા રમાડો. લૂંટીને લાવવાનું ને ભજીયા છે ને બગાડવાના હોય તો છોકરા રમે.
એવું છે? આ જો ભાઈ એમ જો પતંગ લૂંટીને લેવા છે, જો સકાવા મીડા.
સકાવ તો તારો છોકરો મારી પાસે લૂંટી.
હા, આમ આમ જો આમ જો આમ જો બધા જો ફિરકી પકડવા હાટું ને આમ દર્શન ને જો આમ દર્શન પતંગ સકાવી કે હે? આમ જો આમ જો ઓલો ગરડો બરડો બધું નોખું કર્યું. આમ જો રોકો ઓલા આમ જો આમ જો ફિરકો ફિરકો બધું ગયું. ગોદી ભાભી સકાવે શકે હે?
શક્તિ ને આવડે નહીં ને.
હા, આવડે નહીં ને એટલે. હા, શીખી જાવ શીખી જાવ હવે.
હા, પૂછડું માગે, પૂછડું માગે.
પૂછડું માગે તમારી પાસે નહીં?
પૂછડું છે પણ હવે બાંડો તો શકતો તો નહીં.
તો ભાઈ તો ગોદી ભાભી ની બધા પતંગ ચકાવવા મીડા છે. આપણે થી મસ્ત મજાના નાઈને એવા છે. હવે આપણે આગળ પતંગ ચકાવવા જવાનું છે હવે. એટલે મારા મેડમ તૈયાર થઈ ગયા છે. હવે ક્યાં જવું?
હા, કાંઈ નહીં, રખડવા દાર વાત ખેર છે, પતંગો ને એવું સકાવવાનું ન હોય.
તે પતંગ ચકાવ ને તારે તારે પતંગ ચકાવી
તે અમે ને મારા અમારે એને સકાવવાનું લે તો
તો માણસો એવું છે. હાલો ભાઈ, એને પતંગ ચકાવી લઈ જાઓ. આપણે ભાઈ દોર બોર એવું પાયું થોડુંક તો લઈ જાવ એને પતંગ બતંગ ચકાવી આવું, મજા આવી છે. ઘડીક વાર ચકાવવા આવી હા.
હા, જાવું જ પડશે ને.
આને બેન તાર રાખવાનું અહીંયા, આમ પતંગ ચકાવવા જાય. હો હો હો, આવજો, ટાટા. હારો હાલ હાલ જઈ હાલ.
તારે આવું છે? હાલો.
હાલો ભાઈ, ઘડીક વાર જાય પતંગ બતંગ ચકાવી. તમારે આવું પતંગ ચકાવવા?
લીલા તો આવો હાલો.
હાલો હાલો.
મને થોડું ગઢીને પતંગ હોય.
અલે
હોય હંધાને જીવ તો હંધાને હરખો હોય કે હંધાને હોય કા?
ગઢા માણસ નો હોય. ઈ ગઢા માણસ નો હોય.
હા,
તમારે એમાં આવ્યું પતંગ, અમારે એમાં નહોતું.
એ નહોતું.
ના રે ભાઈ, જો આ છોકરાને આવું જો.
હા તો એ તારે હાટું પતંગ લાવેલ છે, ચકાવજે.
તમે લાવો તો એને નો પતંગ ચકાવી હોય ભાઈ.
હા, એને સકાવવાની જ હોય ને ભાઈ, તો બધાને સકાવવાની છે. તો હવે જઈએ અમે તો ઓલા આપણે ધાબા માથે જવાની, ઓલું ધાબુ છે ને ના જાય. આપણું ધાબુ તો ભાઈ માથે ઓલું કરી નાખે લાગે એટલે ના કાંઈ મજા ન આવે. એટલે આપણે છે ને બાજુનું ધાબુ છે કે ના ત્યાં જવાનું છે, ના જઈને ઘડીક વાર પતંગ ને એવું ચગાવીએ. હવે કોઈ ભાઈ પતંગ ને ચગાવી તમારે?
ના રે ભાઈ, ના રે ના, છોકરા સકાવે.
હાલો ની. છોકરા ચગાવે છે?
હા.
તમારે નહીં ચગાવી?
ના રે ના.
હારો હાલો ભાઈ, ગોદી ભાભી ને ચગાવે, આપણે જઈ ચગાવી આવી ઘડીક વાર. લાગે ને ખેર કરી એમ. તો ફાઇનલી હવે જો ભાઈ આપણે પતંગ ને એવું લઈ લીધું હોય અને આને આપી દીધું હોય ફિરકો. આપણી પાસે ફિરકી પકડવા વાળી છે એટલા માટે.
તો આપણે તો ફિરકી તો પકડવી જ પડે ને. હે
હા, તો હાલો જઈએ હવે પતંગ ચગાવવા.
હાલો.
તો ફેમિલી આપણે લોકેશન ઉપર આવી જશે પતંગ ચગાવવા. પવન બહુ છે ભાઈ, એટલે ફા અવાજ આવશે. તો ફિરકી આપી દીધી છે. આમ કેમ થાય? રમેશ ઉડાઈ આપો તો. આવું બધું આમાં કરવું પડે, ઉડાઈ દેવાનું.
બસ પાછો જાવ છે બસ.
હેઠે ન પડી જતા, હેઠે પડી જાવ, હેઠે નીચે.
એ બસ હવે
હા જો પતંગ બીજી એમને બીજી તરત કપાઈ ગઈ. બીજી બાને તરત જેલમાં જેલા પૈસા ભાઈ પડી ગયા આમાં. વીટોળ તો ખરી.
વીડિયો નથી.
હા, વીટોળવા નથી ને જોઈએ આમ.
હા આવરે શીખવું શું પડે?
આ હીક હીક કઈક કાલે હવે અવિનાશ શીખ પડશે તને. હાલો ભાઈ, હાલો રમેશ, બીજી એક પતંગ બાંધો. આપણે પતંગ ગિફ્ટમાં દેવાની છે આજ.
ગિફ્ટમાં દેવા જોઈએ શકતો નહીં એટલે ગિફ્ટમાં દેવી.
હા, એટલે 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 એટલું તાર તોડી નાખ્યું તું.
સાચી વાત ને?
હમાય બાંધો ને હમાય.
હે
મારે ભાઈ દોરો પાવા દો ભાઈ, આઈડિયા તો તોડ નાખી એની મજા આવે.
હાલો રાવ પાછા, હાલો ઉડાયો દેવા. હે હવે કોઈ પેડખે સગાવતા નહીં એલા, નકર અમારી તૂટી જાય એલા ભાઈ એમને. હા ચાલો, હા સકી હો, સકી સકી.
લો સકી હો સકી લો સકી યા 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 યા
આ પણ પવન કેટલો છે આમાં, એક પતંગ જ ના શકે.
યા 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 યા
દોર દે દોર. ફાટી ગઈ.
તૂટી ગઈ.
નહીં નહીં, તૂટી નહીં ગઈ. હવે આનું શું કરવું? જો હાલો, ઈ ગઈ. બે બે પતંગ ગીવે કરી છે અત્યારે આપણે. હજી ગીવે કરવાનું શરૂ છે. બસ પૂરું થઈ ગયું હે.
થાકી જે કી ઓને પતંગ સકાતી તો અમારે જાવું છે ઘેરે.
હા, ઘેરે ભાગવું?
હા હાલો, તમારે આવવાનું છે કે નહીં આવું?
હા તો ઉપડો હવે. હા ભાઈ, ઘણી ઘણી વાર લાગી ગઈ ભાઈ, ઘણી પતંગો સકાવી.
હાલો તમારે આવું હોય તો હાલો.
કેટલી પતંગો ગીવે કરી ખબર? 10 જેટલી ગીવે કરી છે. પછી પતંગ સકાવતા ભાઈ તૂટી જતી, દોરો એટલો બધો કઈ ખાસ હતો નહીં કે એટલે તૂટી જતી. પવન બહુ આવે છે,
તમે પણ દોરો બહુ હારો પવરાવી ન આવ્યા. હું
પણ એવો તો એવો ના કઈ થોડી આપણને થોડી ખબર હોય.
કેટલી હતી હંધી બોલી કરી નાખી પતંગ.
હારો હાલો, પતી ગયું ને?
હાલો હવે જાય ઘેરે.
હાલો. હા તો હવે ભાઈ હે ને હવે નહીં મેળ આવે. હવે તમારે જઈ ઘેરે ભાઈ, કારણ કે પતંગ બતંગ હવે નહીં શકે, થાકી ગયા કે જગુના બપોર થવા આવી ગયા.
આમ કેટલા હંધે પતંગ સકા જોવું તો ખરી.
આમ જો કેટલા બધા ગામમાં પતંગો સકાવે જો આમ.
મજા આવી ગઈ પતંગ ચકાવવાની. તો હવે હે ને ભાઈ ભાગી ગયા. તો ફેમિલી પતંગ ચકાવીને જઈએ કાં હવે?
તો આવી આવી હતી ને અવિનાશભાઈ ઘેર હતા ને એ અહીંયા સકાવતા ને હું ના સકાવા જી.
હા હા, એવું હતું ઠેક.
હા
અને અમારે બેન ની તૈયાર થાય છે. કાં જવાની બેન?
મેળામાં મેળામાં.
મેળામાં જવું આજ?
હા
વાહ વાહ. ઓહો, તમે ભાઈ મેળા કરો ભાઈ, અમારે મેળા બે અમને આવું, અમે કાલ જવું મેળા. કાં
હા, આપણે કાલે જવું, આજે જવું.
હા કે, હા કે,
કાલ જવું ને?
હા, કાલે જાર હોય ને.
હા કે, હા હા કે, હા કે, કાલ કે,
હા, હે અવિનાશ, ઓય આપણે ક્યાંથી જવું મેળામાં કાલ?
હા કે.
ભાઈ હું તો હા નાલી જાગી જાય. અને ભાઈ અમારે કાલ જવું છે મેળામાં, આજ ને જવું. આજ બેન ને એ બધા જાય છે. કા બેન?
હા જાય હો.
હા, જઈ આવો જઈ આવો.
મેહુલભાઈ લઈ જાય કે તો કે જી આવી પાછું સોની શાંતિ આવે.
હા, એવું છે.
આવી.
ઠેક ઠેક, સારું સારું. તો બધા જઈ આવો, બીજું શું?
આયા કે મારે જાવું એમ, આયા કે મારે જાવું એમ.
હે તારે જવું? હા હા. તો ભાઈ જો ઘરે વી આવ્યા, હવે કંઈક ભૂખ લાગી ને તો થોડુંક ખાઈ લઈ પેલા, પછી બધી બધી વાત કરી. પતંગ સગાવી સગાવી થાકી જાય તે લૂંટવા વી આવ્યા છે. આ તો એક આ હે કે આ લૂંટણી મોટો અમારા ગામમાં. આ લૂંટવા આને પૈસા લૂંટણીયા હે કે એને પાસે આવ્યો. મેં કીધું પતંગ પતંગ પડી હોય ને તો વી આવી. ફેર કોઈ પીડ્યું હે ના, લૂંટણીયા પાસે લૂંટવા આવ્યા. તો ફેમિલી જો અહીંયા હે ને આ પાર્ટી બધી ઊભી ને, આ બધી લૂંટણીયા પાર્ટી હે રે. જો આ બધા લૂંટવા તો ઉભેલા છે. સકાવાની પાર્ટી બધી જો આ ગામમાં છે. જો આમાં બધા બધે સકાવે છે ને. આપણે છે ને સ્પેશિયલ હવે લૂંટવા આવ્યા છે. હવે સકાવી સકાવીને થાકી ગયા કે પછી જો ઘરેથી વે હોય લૂંટવા. આ બધા લૂંટતા હોય ને અરે લૂંટવા મેં કીધું ઘડીક વાર પૂગી જાય એમ. તો ફેમિલી આવી ગયો અત્યારે ઘરે અને જો મસ્ત મજાનું જમવાનું છે. તીખારી વડીનું શાક. વડીનું શાક કોને બન્યું?
હમ ગોદબેન નહીં.
કોને બન્યું? હા, મેં કીધું આપણી ઘેરે તો ઘૂઘો લખો હતો અને મેં કીધું આ કા વડીનું શાક આવી ગયું.
ના રે, તે ખાલી આપણે બનાવી, તે ખાલી ભાજી ને ઘૂઘર લખો.
સારું લ્યો. તો જો ભાઈ એને તો બધા ખાઈ લીધું, આપણે બાકી થઈ આ એ થોડું થોડું ખાવું. અને ભાઈ તીખારીને એવું.
હંધું ખાવાનું હોય ભાઈ, હંધું ખાવાનું હોય.
હે
આપણે બે દી હોય આવું, પછી કોણ બનાવી દે?
હા, એ વાત સાચી,
કે માંડવી પાક ને લાડવા ને મમરા ને કોઈ બનાવી દે?
કોઈ ન બનાવી દે.
સાઈડ બનાવીને કોઈ ખાય નહીં.
હા, એ વાત સાચી. તો ભાઈ જો એટલું બધું જમવાનું છે તો હવે આપણે ખાઈ લઈએ થોડુંક થોડુંક. મેડમને જો અમે મફતની પતંગ ચકાવી દીધી.
હે મેં પતંગ મફત નહીં થતી ને?
કોને કીધું?
કેમ ઓલા વાતો કરતા કેમ ભાઈ વગર આવતી હતી ઓલા હાંધે વાતો કરતા એ કે મફતની પતંગ સકાવીને વે વે કે હતી ને જયદીપની એની.
કોણ? હા, જયદીપની નહીં જતી હતી.
હા, મને ખબર હતી એની હતી. તમે પાસે કેમ કેટલી પતંગ લાવ્યો, કેટલી પતંગ લાવ્યો, ખોટું બોલે મારે. વાહ,
એવું નતું ભાઈ, પતંગ ને એવું લાવેલ નતું, પણ જયદીપ લાવેલ હતો એકારે 50 પતંગ. તે મેં કીધું આપણે બે કાકો દીકરો ભેગા ચકાવશું. મેં પૈસા પૈસા મેં કીધું તારે પતંગ બનાવીને હે ને હું આપી દેવું લાગે ને તો એમ.
આપ્યા આપ્યા કેવા
હે નહીં દીદી, દીદી એ સકાવે જ છે પૂરી થઈ એક. તો મેં કીધું મને કહે હું તને લઈ દે તારે જેવી લાવે ને એવી. પણ અમારે હું ઘડીક વાર સકાવે નથી, કારણ કે આ પછી સકાવા દઈએ એમ લાગે તમને પતંગ.
કઈ નહીં હો, મેં ના નથી ભાઈ, તમે સકાવતા હાથ હો.
હું દોરો ને એવું પાઈને લેવો હો, એ ઓલા મનસુખભાઈની પાસે હું આગળ ગયો થોડીક વાર પહેલા, એ ના હે કે દોરો બોરો બધું પીવરાવેલ હતું, પણ હવે કાંઈ સકાવા
ખોટા ખોટા, હા ખોટા ખોટા.
મફતની પતંગ સકાઈ વાર હું લાવ્યો કેટલી બધી પતંગ મને કે પાછા દાંત શું કાઢો
મફત પતંગ આપણે પણ આપણે મફત Uttarayan થઈ ગઈ, પણ આપણે કઈ સકાવી ઘડીક વાર સકાવી પતી ગયું કે એ પછી શું કામ કે દોરણ બોરણ લાવી કે ગામમાં આપણે સકાવીએ તો નહીં કોઈ કે કામ.
તમે સવા મફત નહીં હોય. પણ ઘડીક વાર સકાવાનું હોય ને, આજ નથી સકાર હોય, વરસમાં એક જ પરબ હારો આવેલો હોય, પતંગ સકાવાનું
હજી હું દોરણ એવું લાવેલો તો ગામમાં પીડ્યો પાયેલો કમ્પ્લીટ. એ ફિરકો મારે લાવવાનો છે, હું જયદીપને એને આપી દઈશ કે વાત કે આખું વરા બરોબર.
ક્યાંથી લાવશો? હા, હવે તો વહી ગઈ, હવે તો વહી રહ્યા.
હા હાથ કરનો, હાથ કરનો. ના હું ભાઈ ના હે ને અમે હું ના ગામમાં હે ને મેં એક 5000ની રીલ હે ને પવરાવેલી હતી. 5000 દોય ઓલે આવે ને મીટર એવડું ક્યાંક આવે એ પીવરાવ્યું ભાઈ. એ ગામમાં ઓલા ભાઈબંધ વારે મારે સકાવા આવવા નથી, પણ આ હે કે તે જવા દીધો નહીં સકાવા, ક્યારે ને ક્યારે મફતની મફતની સકાવી પડી. તો હવે સકાઈ લીધી, સકાઈ લીધી.
મેં ના નથી પાડી હો, ના નથી પાડી.
હવે હાલો પતી ગયું, પતી ગયું.
મેં કીધું મારે સકાન છે, મારે સકાન છે એમ કીધું.
હાલો
મેં મારે સકાન છે એમ કીધું. તે તમે છે ને દોન બોન આ કઈ ન લેવા કો, તમારે સકાવા થાય ને એકલા એકલા ને એટલે કઈ વસ્તુ લઈને ન આવ્યા.
હા પત્યું.
હું પૈતું પૈતું કરે.
મારા ગામમાં સકાવા એકલા જવા નથી કે એટલે જ તે એવું હતું.
હા જો,
મફતની Uttarayan થઈ ગઈ અમારે, પણ મારી તો મારા જે હાંસકોનું ના સકાવા આવવાની, હાજે અમારે ના સકાવાનું છે. તો બસ આપણે આજનો બ્લોગ છે કે અહીં પૂરો કરી દઈએ. તો બ્લોગ કેવો લાગ્યો ને
હા બોલો, ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
બીજું કઈ
બોલો, ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને મને મફતની પતંગ સકાઈ દીધી. જય માતાજી, બાય બાય.
<laughs> એમ હે ભાઈ, એવું નહોતું મફતની એવું કાંઈ નહીં. દોર હું પાયેલો જ હતો, પણ એ હે કે હું જયદીપને એને આપી દે. હવે અમે ઘડીક વાર સકાવા ગયા એમ, મતલબમાં બીજું કાંઈ હતું નહીં આમાં. ખાલી ઘડીક વાર આપણે ખેર રહે તો આપણને એમ લાગે કે આપણે ખેરની પતંગ સકાવીએ. તો બસ આજનો બ્લોગ કેવો લાગ્યો બસ ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.